તમે Gujarat ના કોઈ પણ ખૂણે જાઓ, તમને ભ્રષ્ટાચાર મુક્ત Gujarat દેખાય છે? કારણ કે Gujarat ના ખૂણે ખૂણે એટલો ભ્રષ્ટાચાર વધ્યો છે, ગેરરીતિઓ, કૌભાંડો સામે આવી રહ્યા છે. તેને જોઈને લાગી રહ્યું છે કે વિકસિત Gujarat, ભ્રષ્ટાચાર મુક્ત Gujarat ની જે લોકો વાતો કરે છે તેને આ સમસ્યાઓ અને આ ઘટનાઓ અરીસો બતાવે છે કે Gujarat છે તે ભ્રષ્ટાચાર મુક્ત નથી. Gujarat માં કૌભાંડો સામે આવી રહ્યા છે. Gujarat છે કહેવાય છે કે ભ્રષ્ટાચારથી આખું ઘેરાયેલું અત્યારે દેખાઈ રહ્યું છે. નમસ્કાર, વાત વિગતવાર સાથે હું ભગવતી વિશાવડિયા. શિસ્તબદ્ધ પાર્ટીઓ છે તે વિકસિત Gujarat અને વિકાસશીલ Gujarat તથા ભ્રષ્ટાચાર મુક્ત Gujarat ની વાતો કરી રહી છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ છે. જે પ્રમાણે ચૂંટણી નજીક આવે ત્યારે વાતો થાય છે, વાયદાઓ કરવામાં આવે છે, Gujarat ને આવું બનાવીશું, Gujarat ને વિકાસનું મોડલ બનાવીશું, પણ ખરેખર વાસ્તવિકતામાં તમે જુઓ તો આખી પરિસ્થિતિ છે તે વિપરીત દેખાઈ રહી છે. Gujarat માં દુષ્કર્મની ઘટનાઓ વધી છે, Gujarat માં અકસ્માતો વધ્યા છે, Gujarat માં કાયદો અને વ્યવસ્થાની કથળતી સ્થિતિ જોવા મળી રહી છે, Gujarat માં ભ્રષ્ટાચાર દેખાયો છે. રાજનીતિમાં જો કે તમે સામાજિકરણમાં છો, દરેક જગ્યાએ ભ્રષ્ટાચાર તમને દેખાય છે. કોઈ પણ એક એવી જગ્યા કે તમને સ્થળ નથી મળતું કે ત્યાં ભ્રષ્ટાચાર ન હોય. તો શું તમે Gujarat ને આ કક્ષાએ પહોંચાડ્યું છે ત્યારબાદ તમે કહેશો કે Gujarat છે વિકસિત Gujarat છે, Gujarat માં વિકાસ ખૂબ ફૂલ્યો ફાલ્યો છે, Gujarat માં અમે આમ કરીશું, Gujarat માં અમે તેમ કરીશું, Gujarat ની આખી અમે છબી અલગ બનાવીશું? આ છે તમારો વિકાસ? આ માત્ર વાતોનો વિકાસ છે. પરંતુ જે પ્રકારે જે સમસ્યાઓ Gujarat માં સર્જાઈ રહી છે, ખેડૂત છે તેને કેટલાય પ્રશ્નો છે પરંતુ તેનું સમાધાન નથી આવી રહ્યું. જ્યારે ચૂંટણીઓ આવે ત્યારે વાયદાઓ પક્ષો કરે છે કે અમે આમ કરીશું, અમે તેમ કરીશું, ખેડૂતોના પ્રશ્નોને અમે કહેવાય છે સમસ્યા છે તેનો ઉકેલ લાવીશું, પરંતુ વાસ્તવિકતામાં એવું કશું થતું નથી. આ માત્ર વાયદાઓ રહી જાય છે ને આખરે જે ઉમેદવારો છે તે પોતાને સત્તાઓમાં આવી જાય એટલે ત્યારબાદ તમે કોણ, અમે કોણ, જવાબ પણ નથી આપતા. વાત વિકાસની કરવી છે, ભ્રષ્ટાચારની કરવી છે, એટલે સૌથી પહેલા ભ્રષ્ટાચારની વાત કરીએ કે Gujarat માં મસમોટા કૌભાંડો સામે આવે છે. નલથી જળ યોજના હોય કે મનરેગા યોજના હોય કે નાની એવી કોઈ પણ યોજના હોય સરકારી, એમાં મોટા મોટા ભ્રષ્ટાચાર કરે છે. અને ભ્રષ્ટાચારમાં સંકળાયેલા લોકો કોણ હોય છે? સરકારના જ અધિકારીઓ, સરકારના જ મંત્રીઓ, સરપંચ ગામના હોય કે પછી કોઈ પણ ધારાસભ્યો હોય, છેલ્લે આખરે નામ છે સરકારના જ જે કહેવાય પરિવારના સભ્યોનું ખુલે છે. સામાન્ય વ્યક્તિ તો ભ્રષ્ટાચાર કરતો નથી, કારણ કે તેમની સુધી તો એવી કોઈ પહોંચ નથી હોતી કે કોઈ એવી કેપેસિટી નથી હોતી કે માત્ર આ યોજનાઓ છે સરકાર છે સામાન્ય વ્યક્તિ માટે બનાવે છે, પરંતુ આ યોજનાઓ છે ક્યાંક ને ક્યાંક આપણે વિરોધાભાસ તરફથી જોઈએ, બીજી નજરથી જોઈએ તો લાગે છે કે આ યોજનાઓ તો માત્ર નેતાઓના ખિસ્સા ભરવા માટે બની હોય તેવું લાગી રહ્યું છે. જે પ્રમાણે અત્યારે મનરેગા કૌભાંડ આવ્યું, સામાન્ય જે ગરીબ વ્યક્તિ છે જે ટકે ટકનું કરે છે ને એને રોજગારી મળી રહે તે માટે સરકાર આ યોજના બનાવી.
પણ તેનો લાભ કોણ લઈ ગયું? એ વ્યક્તિઓને નથી મળ્યો એનો લાભ. એનો લાભ મળ્યો છે અધિકારીઓને મળ્યો છે, મંત્રીઓને મળ્યો છે, વચેટિયાઓને મળ્યો છે. નથી મળ્યો એ સામાન્ય નાગરિકને, નથી મળ્યો એ ગુજરાતના છેવાડાના વ્યક્તિને. તમે આજે પણ ગુજરાતના એ છેવાડાના ગામડાઓમાં જાઓ તો ત્યાં પ્રાથમિક સુવિધાઓ નથી. આનું મુખ્ય કારણ શું છે? ગુજરાતમાં વધી રહેલો ભ્રષ્ટાચાર. અને આ ભ્રષ્ટાચાર કરે છે કોણ? એ સૌથી મહત્વનો પ્રશ્ન છે. અને ભ્રષ્ટાચાર કરે છે કોણ? તો એનો જવાબ આવે છે કે જે કહેવાય છે સત્તામાં બેઠેલા લોકો. એ પછી ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી, આપણે કોઈ પક્ષને નથી ટાર્ગેટ કરતા, પરંતુ આખરે પ્રશ્ન તો એ જ આવે છે કે જેને સત્તા સોંપવામાં આવે છે, જેને પ્રતિનિધિ તરીકે ચૂંટવામાં આવે છે, જનપ્રતિનિધિ બનાવીને તેને સત્તામાં આગળ વધારવામાં આવે છે કે આ ભાઈ આગળ જશે અથવા આ બેન જશે તો આપણા કામ કરશે, પણ એ બેન કે ભાઈ હોય છે પોતાના ખિસ્સાઓ ભરે છે, પોતાના પરિવારનો વિકાસ કેમ થાય છે, પોતાના છોકરા દીકરીઓ દીકરા દીકરીઓ છે એ કેવી રીતના આગળ વધે છે, તેને વિદેશમાં મોકલે છે, તેને ત્યાં સારું ભણતર આપે છે. પરંતુ અહીંયા ગુજરાતમાં જે કહેવાય છે સામાન્ય નાગરિક છે એના દીકરા દીકરીઓને પૂરું શિક્ષણ પણ સારું નથી મળતું, કારણ કે તેઓની જ ક્યાંક ને ક્યાંક મિલીભગત હોય છે કે ભાઈ ભરતીઓ નથી થતી, ભણી ગણીને છોકરાઓ કરે છે શું? આંદોલન કરે છે. આ ગુજરાતના બરબાદ દ્રશ્યો છે કે જ્યારે આપણું ભાવિ છે રસ્તા ઉપર ઉતરે છે ને પોલીસ એની ધરપકડ કરે છે ને એ લોકોની સ્થિતિ કેવી હોય છે, રડતા રજડતા હોય, તેમ છતાં તેને જેલમાં મોકલી દેવામાં આવે છે, ધરપકડ કરવામાં આવે છે. કહેવાય છે પરીક્ષાઓ લેવામાં આવે છે તો પેપર ફૂટી જાય છે, ભરતીમાં કૌભાંડ સામે આવે છે. તો આ ગુજરાતની હાલત છે. કોઈ એક વસ્તુથી તમે એક નજરિયાથી ના જોવો ગુજરાતને, ગુજરાતને જોવો દરેક નજરિયાથી તમને દેખાશે ગુજરાતની પરિસ્થિતિ શું છે. અત્યારે ચૂંટણી ચાલી રહી છે વિસાવદરની અને કડીની. અત્યારે તૈયારીઓ કરશે નેતાઓ છે, ઉમેદવારો છે, ઉમટી પડશે. વિસાવદરની જનતા છે, કડીની જનતા છે, તેને આકર્ષવાનો પ્રયાસ કરશે, પણ એક વખત સત્તામાં આવ્યા બાદ કશું નહીં થાય. તેમના પ્રશ્નો છે એ ભૂલાઈ જશે. અત્યારે કહેવામાં આવે છે કિરીટ પટેલ છે, તેમના કહેવાય ભૂતકાળના કૌભાંડો પણ સામે આવી રહ્યા છે. અને ખાસ તો તેમણે જે વાત કરી છે, આમ આદમી પાર્ટી આજે પ્રેસ કોન્ફરન્સ કરી અને જે તેમના કૌભાંડો છે એને ઉજાગર કરવાનો પ્રયત્ન પણ કર્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક એ પ્રશ્ન આવે છે કે સરકાર પણ શું કામ એવા વ્યક્તિઓને ટિકિટ આપે છે કે જેનો ભૂતકાળ ખૂબ જ ભ્રષ્ટાચાર વિરુદ્ધ હોય ને દેશને નુકસાન કરતા એ લોકો હોય, તેને જ ટિકિટ આપવામાં આવે છે અને તેને જ એક જનપ્રતિનિધિ તરીકે ચૂંટવામાં આવે છે. અને પછી એ નુકસાન કોને થાય? ગુજરાતને થાય, ગુજરાતની જનતાને થાય. નેતાઓને કે અધિકારીઓને તેનું નુકસાન નથી થતું. મંત્રીમાંથી એક પણ મંત્રીને નુકસાન નહીં થાય. કદાચ વિસાવદરમાં કોઈ પણ કહેવાય છે કે પાર્ટીનો ઉમેદવાર જીતશે તો એ નુકસાન કોને થશે? વિસાવદરની જનતાને થશે, કડીની જનતાને થશે, અથવા સમગ્ર ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની જનતાને થશે.
આની પહેલા પણ અનેક એવા કૌભાંડો સામે જ આવ્યા છે. આ પેલું એવું નથી કે મનરેગા યોજનાનું હોય કે પછી વિસાવદરના જે ઉમેદવારો છે તેના ભૂતકાળની વાત હોય, પરંતુ અત્યારે તો કહેવાય છે કે ભાજપના જ નેતાઓ છે તે ભાજપમાં થતો ભ્રષ્ટાચાર છે, કોંગ્રેસના જ નેતાઓ છે કોંગ્રેસની નીતિઓ ઉપર સવાલ કરે છે. એટલે કહી શકાય ધીમે ધીમે ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાતની જેવું વાતો કરી રહ્યા છે તેઓમાં તો કદાચ આ જે કહેવાય ગુણ નથી દેખાઈ રહ્યા, પરંતુ સામાન્ય નાગરિક છે તે ભ્રષ્ટાચાર ઉજાગર કરવાનો પ્રયત્ન તો કરી રહ્યા છે. ઘણી બધી આવી યોજનાઓ છે, ઘણી બધી એવી સમસ્યાઓ છે કે તેના ઉકેલ વર્ષો વર્ષથી હજુ નથી આવ્યા, પણ તેનો ઉકેલ ક્યારે આવશે? જો કોઈ નીતિમત્તા વાળો અધિકારી આવશે, કોઈ નીતિમત્તા વાળો એક નેતા આવશે તો આ સમસ્યાનો ઉકેલ આવી શકે. પરંતુ નીતિમત્તા વાળા છે તો તેને ટકવા નથી દેતા, કારણ કે સરકાર તેમની જ હોય છે અને જો કોઈ નીતિમત્તા સાથે કામ કરે છે તો તેને થોડોક સમય કામ કરવા દે છે, ફરી તેની બદલી કરવામાં આવે છે, કારણ કે તે આંતરિક જૂથવાદને કહેવાય છે કે જે એના નેતાઓ છે તેને ક્યાંક ને ક્યાંક એ કહેવાય ખૂંચતું હોય છે કે ભાઈ આ અધિકારી છે બહુ ખૂબ સારું કામ કરે છે એટલે તેની બદલી કરાવી નાખો અને થોડો સમય થાય તો તેની બદલી પણ થઈ જાય છે. આ એક સમસ્યા આજની નથી. અને ખાસ કાયદો ને વ્યવસ્થા, Gujarat માં ગૃહમંત્રી કહે છે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પણ ગૃહમંત્રીને એક વસ્તુ કહેવી છે કે જે અમદાવાદમાં હિટ એન્ડ રનની ઘટનાઓ થાય છે, Gujarat માં પણ ઘણી બધી એવી ઘટનાઓ થાય છે, અકસ્માતના કેસ વધ્યા છે, તો ક્યાં ગયો છે કાયદો? અને આમાં પોલીસની સંડોવણી પણ સામે આવે છે, તો પોલીસના દીકરા દીકરીઓ હોય છે તો તેની સામે કેમ કાર્યવાહી નથી થતી? ક્યાં સુધી નિર્દોષ લોકો છે ન્યાય માટે રખડશે? એમને ભટકવું પડે છે, એમને આજીજી કરવી પડે છે. શા માટે? Gujarat માં તો લોકશાહી, ભારતમાં તો લોકશાહી છે ને Gujarat માં તો આપણે મુખ્યમંત્રી કહે છે કે તમને કઈ પ્રશ્ન હોય તો અમને કહો, અમે એને ઉજાગર કરીશું, અમે એની સમસ્યાનું કહેવાય છે સમાધાન લાવીશું. તો પછી નિર્દોષોને કેમ ભટકવું પડે છે, કેમ આમ આજીજી કરવી પડે છે? જે પ્રમાણે રાજકોટની જ વાત કરું કે રાજકોટમાં જ હમણાં 2 દિવસ પહેલા જ એક અધિકારી છે લાંચ લે છે ને ત્યારબાદ આપણા સાંસદ છે રામભાઈ મોકરિયા તે એને સમસ્યાનું સમાધાન લાવે છે કે ભાઈ તું એને પૈસા આપી દે પાછા, અને એની ઓફિસે બોલાવે છે અને માફી મંગાવે છે. પણ શું સાંસદ ત્યારે જ ફરિયાદ નથી કરી શકતા? ખુદ ફરિયાદી કેમ ન બન્યા? તેમને પણ એફઆઈઆર કહેવાય કે ફાળવવી જોઈતી હતી ને, પોલીસને તેમને જાણ કરવી જોઈતી હતી, એસીબીને જાણ કરવી જોઈતી હતી એ જ સમયે, પરંતુ કેમ 2 દિવસ પછી જાણ કરવામાં આવે છે, તેને ઓફિસે બોલાવવામાં આવે છે? કાયદાનું ક્યાંક ને ક્યાંક ગેરઉપયોગ આપણા સિસ્ટમમાં બેઠેલા લોકો જ કરી રહ્યા છે, તેવું જ ફોલો નથી કરી રહ્યા, તો સામાન્ય જનતાને શું કહેવું? અસામાજિક તત્વોનો આતંક શું કામ વધ્યો છે? અત્યાર સુધી જે કહેવાય છે કે સિસ્ટમમાં જે કીડાઓ હતા તેને પોષવામાં આવતા હતા, ત્યારે કાયદો નહોતો, ત્યારે કઈ વ્યવસ્થા નથી, ત્યારે પોલીસની એક પણ પ્રકારની બીક નથી, એટલે અત્યારે જે સિચ્યુએશન ઊભી થઈ છે એનું પરિણામ છે.
અત્યાર સુધી એક પણ ગેરકાયદેસર કામો છે તેને રોકવાનો પ્રયત્ન નતો કરવામાં આવ્યો. અત્યારે ભ્રષ્ટાચારની આમ નદી વહેવા લાગી ત્યારે તમે બંધ કરવા આવો તો તે તો સમય લાગશે ને, એમ નંબર નો થાય. એટલે ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાતની વાતો કરે છે તેના માટે અત્યારની પરિસ્થિતિ અરીસો બતાવે છે કે ભ્રષ્ટાચાર મુક્ત gujarat નથી, કાયદો અને વ્યવસ્થા Gujarat માં સારી રીતે કામ નથી કરી રહ્યા, કારણ કે આના માટે જવાબદાર ભૂતકાળ છે. અને તમે Gujarat ના ખૂણે ખૂણાની વાત કરો, તમે ગોંડલ લઈ લો, પોરબંદર લઈ લો, અમરેલી લઈ લો, અમદાવાદ લઈ લો, સુરેન્દ્રનગર લઈ લો, દરેક જગ્યાએ પોલીસ અને કાયદા ઉપર પ્રશ્નો ઉઠે છે. શા માટે પ્રશ્નો ઉઠે છે? કારણ કે અત્યાર સુધી કહેવાય છે કે અમુક કહેવાતા લોકોનું એટલું વર્ચસ્વ છે કે કાયદો અને વ્યવસ્થા પણ ત્યાં ઢીલા પડી જાય છે, પોલીસ પણ ત્યાં મૂક પ્રેક્ષક બની જાય છે. એટલે ક્યાંક ને ક્યાંક Gujarat ને વિકાસશીલ, વિકસિત, ભ્રષ્ટાચાર મુક્ત gujarat મુક્ત કરવાની વાતો કરે છે, પરંતુ જે અત્યારે વાસ્તવિક દશા છે, દિશા છે Gujarat ની, એ બતાવી રહ્યું છે કે Gujarat માં ખરેખર શું પરિસ્થિતિ છે. મૂક પ્રેક્ષક બનીને તમે, મૃદુ અને મક્કમ બનીને તમે કશું નહીં કરી શકો. તમારે અવાજ ઉઠાવવો પડશે, તમારે અધિકારીઓ પર કામ કરવું પડશે, તેને આકરા વલણ સાથે તમારે એને કહેવાય છે પાઠ શીખવાડવા પડશે. અને માત્ર કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો એ વાત અથવા સરઘસ કાઢવાથી અહીંયા નહીં પૂરું થઈ જાય. Gujarat ની દિશા અને દશા બદલવા માટે ખરેખર તમારે નિયમોનું એટલું ચુસ્તપણે પાલન થવું જોઈએ કે અધિકારીથી લઈને સામાન્ય વ્યક્તિ કોઈ પણ હોય તો તેને નિયમ સરખું જ લાગુ પડવો જોઈએ. આ મુદ્દે તમારું શું કહેવું છે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. હાલ વાત વિગતવારમાં બસ આટલું જ. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં.